સરકારશ્રી દ્વારા પશુપાલકો માટે વિવિધ સહાય તેમજ વિવિધ યોજનાઓની જાહેરાત કરવામાં આવતી હોય છે. તેવી જ રીતે હાલમાં 2024 માટે પણ સરકારશ્રી દ્વારા પશુપાલકો માટે સહાય જાહેર કરેલ છે. તો હાલમાં પશુપાલકોને કઈ કઈ સહાય મળવાપાત્ર છે, કેવી રીતે ફોર્મ ભરવું, કયા ડોક્યુમેન્ટ જોશે, જેની આપણે વિગતવાર માહિતી જોઈએ. તે પહેલાં જો આપ અમારી ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને જો આપને અમારા વિડીયો ગમે તો વિડીયો લાઇક કરજો અને તમારા મિત્રોને શેર કરજો. પશુપાલકો માટે સરકારશ્રી દ્વારા વિવિધ યોજનાઓની જાહેરાત ikhedut.gujarat.gov website દ્વારા જાહેર કરવામાં આવતી હોય છે. તો અહીં આપને માહિતી મેળવવા માટે આપના મોબાઈલ અથવા કોમ્પ્યુટરમાં જઈ બ્રાઉઝર ઓપન કરી ત્યારબાદ આપને ikhedut.gujarat.gov.in website પર જવાનું રહેશે. વેબસાઇટ પર જતાં આપને આ મુજબ પેજ જોવા મળશે, જેમાં આપ અહીં જોઈ શકો છો વિવિધ યોજનાઓમાં અરજી કરો, તેના પર આપને ક્લિક કરવાનું રહેશે. ક્લિક કર્યા બાદ અહીં આપને પશુપાલન માટેની યોજનાઓ માટે ક્લિક કરો, તેના પર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરવાથી આપને આ પ્રમાણે પેજ જોવા મળે, જેમાં આપ જોઈ શકો છો પશુપાલન, જેમાં અહીં આપને વિવિધ યોજનાઓ જોવા મળે છે. જેમ કે અહીં વિવિધ 23 યોજનાઓ, ત્યારબાદ મરઘાપાલન માટે વિવિધ 5 યોજનાઓ આપ જોઈ શકો છો. અહીં આપને કોઈપણ યોજનાનો લાભ લેવો હોય અને ફોર્મ ભરવું હોય તો તેના માટે આપણે જોઈએ કે અહીં સામાન્ય જાતિના પશુપાલકો માટે પાવર ડ્રીવન તેમજ સાપ કટરની ખરીદી કરવી, જો તેના માટે ફોર્મ ભરવું હોય તો તેના પર આપને ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરવાથી આપને આ મુજબ પેજ જોવા મળશે, જેમાં આપ જોઈ શકો છો અહીં અરજી કરો તેના પર આપને ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરવાથી આપને આ મુજબ પ્રોસેસ જોવા મળશે, જેમાં આપ અહીં જોઈ શકો છો. અહીં આપને ના કરી અને આગળ વધો તેના પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ અહીં નવી અરજી કરવા પર ક્લિક કરી અને આપને અરજી કરવાની રહેશે. ક્લિક કરવાથી આપને આ પ્રમાણે ફોર્મ જોવા મળશે, જે ફોર્મ આપને ભરી ત્યારબાદ ડોક્યુમેન્ટ અપલોડ કરવા તેના પર ક્લિક કરી અને અરજી કન્ફર્મ કરો તેના પર ક્લિક કરી અને અરજી કન્ફર્મ કરવાની રહેશે. તો આ પ્રમાણે આપ પશુપાલનને લગતી કોઈપણ યોજનાનો લાભ લેવા માગતા હોય તો આપને અહીંથી ફોર્મ ભરી અને આપ સહાય મેળવી શકો છો.